નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સુભાષ ચોથાણી, કૃષિ નિષ્ણાંત, જુનાગઢ. મિત્રો, આપણે તમને ખ્યાલ છે કે અત્યારે જે અઠવાડિયામાં ખેડૂતોને જે જરૂરિયાત હોય એવી માહિતી આપણે પીરસતા હોઈએ છીએ આ ચેનલ મારફત. હવે આ ચેનલમાં માનો કે તમે કોઈ મિત્રો નવા જોડાયેલા હોય તો આ ચેનલને નીચે જે લાલ અક્ષર લખ્યું છે સબસ્ક્રાઈબ કરી દેજો ટચ કરીને, અને સાથે સાથે આ ચેનલને તમારા જેટલા પણ ગ્રુપ હોય એમાં તમે શેર કરજો, જેથી કરીને તમારા મિત્ર મંડળ સગાવાલાને પણ માહિતી મળી રાખે. મિત્રો, ગયા અઠવાડિયે આપણે જે વાત કરી હતી કે ભાઈ આપણે મોડું વાવેતર થયું હોય, વાવેતરમાં મોડું થયું હોય, મગફળી વાવી ન શકીએ, કપાસનું વાવી શકીએ, તો કયો પાક વાવો? તો સોયાબીન વિશે આપણે તમને માહિતી આપી કે સોયાબીનમાં કઈ કઈ જાતો આવે, વહેલી પાકતી જાતો. હવે મિત્રો, આ અઠવાડિયે અત્યારે તમને વાત કરું ખાસ કરીને કે 15 જુલાઈથી માંડી અને 15 ઓગસ્ટ એટલે કે એક મહિનો દરમિયાન જો તમારે કંઈ વાવણી કરવી હોય તો એ બે પાક છે. એક છે દિવેલા, એટલે કે ઘણી જગ્યાએ દિવેલા બોલે, ઘણી જગ્યાએ એરંડા બોલે, અને બીજો જેવો એક સારામાં સારો પાક છે તુવેર. આ બંને પાક છે એ રિલે પાક તરીકે તમે વાવણી કરી શકો છો. રિલે પાક એટલે કે એક પાક તમે ઊભો હોય, માનો કે કોઈ સોયાબીન વાવી દીધું હોય જૂન મહિનામાં, કોઈ મગફળી વાવી દીધી હોય, તો એ મગફળીમાં જે વચ્ચે હારો હોય, પાટલા હોય, એ પાટલાની અંદર એરંડા એટલે કે દિવેલા અથવા જો સોયાબીન વાવો તો તમારે અડધો શિયાળો થાય ત્યારે તમારા પાક તમને હાથમાં આવે, એટલે કે અડધો શિયાળો પાક તરીકે આપણે તમે એને કાપણી કરી શકો છો. હવે એરંડામાં તમારે જો વાવેતર કરવું હોય તો એની ખાસ જાતો અગત્યની છે, કેમ કે રિલે પાકમાં વાવવું હોય, આંતર પાકમાં વાવવું હોય એટલે તમારે ખાસ કરીને એવી જાતો લેવાની કે પાછળથી મગફળી અને સોયાબીન કાઢવામાં નડે નહીં. તો સૌપ્રથમ આપણે દિવેલાની વાત કરીએ તો દિવેલામાં વધુમાં વધુ જો તમારે પ્રચલિત જાત હોય અને વાવેતર કરવું હોય તો એ છે અક્ષય 21 નંબર અથવા GCH 2. આ બંને જાતો છે એ બિનપિયત અને પિયત બંનેમાં ભલામણ છે. તો આ બંને જાતોમાં શું ફરક છે કે આમાં એક તો સુકારો આવતો નથી, બીજું એ કે એનો જે થડનો કલર છે એ લીલી દાંડીમાં આવે છે, ત્રીજું એ કે આનું જે ખીલા મૂળને લીધે તમારે પાક ઘડીકમાં સુકાતો નથી અને સાથે સાથે એને પાણી પણ નીચેથી જમીનમાંથી ઊંડેથી શોષી અને છોડને પૂરું પાડે છે. ચોથું, આમાં જે માળ આવે એ એકદમ લાંબી અને ભરાવદાર આવતી હોય છે, જેથી કરીને આપણે જે પેપડી થવાનું કે ગોગડી થવાનું કે આપણે ફૂલ થવાનું પ્રશ્ન આમાં ઓછો આવે છે. તો મિત્રો, અક્ષય 21 અથવા જે GCH 2 છે આ બેમાંથી એક જાત પસંદ કરી અને તમે જો વાવેતર કરશો તો તમને સારામાં સારો ફાયદો થશે. ખાસ કરીને જે જમીન રેતાળ હોય, જે જમીનમાં કહેવાય ને કે આછી હોય, એવી જમીનમાં આ બંને જાતો ખૂબ જ ઉત્પાદન આપતી જાતો છે. તો આ તમારે જાતો 15 જુલાઈથી માંડી 15 ઓગસ્ટની વચ્ચે વાવશો તો તમારે એમાં સારામાં સારું ઉત્પાદન મળશે. મિત્રો, આવો જ બીજો એક પાક છે તુવેર.
તુવેરમાં ખાસ કરીને નવી નવી ઘણી જાતો આવી છે, એમાં ખેડૂત મિત્રોને માહિતી હોતી નથી. આપણે જૂની જનરલી જાતો આવતી હોય કે BDN 2 છે કે એ ટાઈપની જાતો જૂની આપણે વાવતા હોઈએ છીએ, પરંતુ નવી જાતો વધુ ઉત્પાદન આપતી અને એકદમ ટૂંકમાં સફેદ દાણો અને એક્સપોર્ટ ક્વોલિટીની જાતો જે બજારમાં આવી છે એ જાતોની પસંદગી કરવી હિતાવહ છે. આ માટે તમને વાત કરું તો જે BDN 2ની સામે જે બજારમાં નવી જાતો આવી છે એમાં એક વૈશાલી કરીને આવે, અક્ષય વૈશાલી. બીજી બે જાતો આવી છે એમાં તમને કહું એક અક્ષય ગંગા અને એક GJP 1. તો આ ત્રણ જે જાતો છે એ BDN 2 કરતાં ચડિયાતી છે, દાણો પણ એક્સપોર્ટ ક્વોલિટીનો છે. સાથે સાથે BDN 2માં સુકારો આવશે તો એની સામે આમાં સુકારો બિલકુલ ઓછો આવશે. બીજું મિત્રો, તુવેર છે એ જનરલી આપણે બે હાયતમ વચ્ચે વાવીએ, એટલે કે 15 જુલાઈથી 15 ઓગસ્ટની વચ્ચે આપણે બે હાયતમ આવતી હોય જન્માષ્ટમી, તો બે સાયતમની વચ્ચે જો વાવેતર થાય તો ઉત્પાદન બહુ બમ્પર અને સારું મળી શકે. મિત્રો, તુવેરનો જે પાક છે એ પણ તમે મગફળીમાં અથવા તો સોયાબીનમાં રિલે પાક કે મિક્સ પાક તરીકે લઈ શકો છો. એમાં કોઈ વધારાની જમીન છોડવાની જરૂર નથી. પણ એમ છતાં અમુક મિત્રો હાર મૂકતા હોય તો થોડુંક મોડું વાવેતર કરે તો પણ ચાલે. બાકી જો તમે હાર ન મૂકી હોય તો તમારે 15 જુલાઈથી માંડી અને 15 ઓગસ્ટની વચ્ચે તમારે વાવણી કરવી હિતાવહ છે. મિત્રો, તુવેર છે એનો ખાસ કરીને બિયારણ દર છે બિલકુલ નોર્મલ હોય છે. એક વીઘે 1થી 1.25 કિલો, એટલે કે એકરે 2.5થી 3 કિલો એનું બિયારણ દર હોય છે. મેં ખાસ કીધું તમને કે જાતો એવી લેજો જેથી કરીને તમારે ઉત્પાદન વધુ આવી શકે. બીજું મિત્રો, તુવેરની આપણે જે તે સમયે વધારાની માહિતી આપણે વધારાના વીડિયો સાથે જે તે સમયે જરૂર પડશે ત્યારે મૂકશું, તો ત્યાં સુધી આપણે રજા આપશો. વધુ માહિતી માટે નેક્સ્ટ વીડિયો મળશું. આભાર, ધન્યવાદ.